વડોદરામાં આજે કોંગ્રેસની જન આક્રોશ રેલી નીકળી. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન થયું. વડોદરાના પૂર અસરગ્રસ્તોની વહારે કોંગ્રેસ આવી. રેલીમાં કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આ રેલીમાં જોડાયા. વિધાનસભા કોંગ્રેસ પક્ષ નેતા અમિત ચાવડા પણ રેલીમાં જોડાયા હતા. સરકારે જાહેર કરેલી સહાયને કોંગ્રેસે લોલીપોપ સમાન ગણાવી. વડોદરાના પૂર અસરગ્રસ્ત લોકો પણ કોંગ્રેસની રેલીમાં જોડાયા હતા. તો કોંગ્રેસ હવે આ મામલે મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસે આજે વિરોધની શરૂઆત કરી. ગુજરાત કોંગ્રેસના પ્રભારી એવા મુકુલ વાસનિક અને પ્રદેશ પ્રમુખ એવા શક્તિસિંહ ગોહિલ પણ જોડાયા, અમિત ચાવડા પણ જોડાયા. એક વિશાળ રેલીનું આયોજન થયું ને પૂરગ્રસ્ત પણ અહીંયા જોડાયા હતા.
વડોદરા શહેરમાં આજે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે પૂરગ્રસ્તો છે, જે અસરગ્રસ્ત વિસ્તારના લોકો છે તે આ રેલીમાં જોડાયા છે. ખાસ કરીને વાત કરીએ જે રીતે કોંગ્રેસના જે વિરોધ પક્ષના નેતા છે અમિત ચાવડા તેમજ મુકુલ વાસનિક સહિતના જે તમામ ઉચ્ચ નેતાઓ છે તે રેલીમાં જોડાયા છે. શું કહેશો સાહેબ, આજે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું?
આજે વડોદરાનું પૂર, વડોદરાની તબાહી એ ભાજપ શાસિત જે કોર્પોરેશનને રાજ્ય સરકાર છે એના પાપે છે. ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ વડોદરાની જનતા બની છે. આક્રોશ જોઈ શકો છો. લોકો માગણી કરી રહ્યા છે કે આના માટે જવાબદાર મહાનગરપાલિકાને સુપરસીડ કરો. જે પણ મૃત્યુ પામ્યા છે એના મૃતકના પરિવારોને પચીસ લાખનું વળતર આપો. જેટલા પણ ગેરકાયદેસર ભાજપના નેતાઓ, બિલ્ડરોના બાંધકામ છે એને તાત્કાલિક દૂર કરો અને જેને નુકસાન થયું છે ઘરમાં, દુકાનમાં, ગોડાઉનમાં, વાહનોને, એ તમામનો સર્વે કરીને નુકસાનીના પ્રમાણમાં વળતર આપો.
સાહેબ, સરકારે પણ આજે જાહેરાત કરી છે, એને લઈને શું કહેશો?
કોઈ પણ જાતના અભ્યાસ વગર, સર્વે વગરની જાહેરાતનો કોઈ અર્થ નથી. આ જન આક્રોશને રોકવા માટેની ફક્ત જાહેરાત છે. અમારી માગણી છે કે સર્વે કરાવો, જેનું જેટલું નુકસાન છે એના પ્રમાણમાં વળતર આપો.
અને વિશ્વામિત્રી પર પણ ઠેર ઠેર દબાણ થયેલા છે, આપે પણ કહ્યું, એને લઈને શું કહે?
એ અઘોરા મોલનું દબાણ હોય, બાલાજીનું હોય, દર્શનમનું હોય કે ભાજપના નેતાઓના બંગલા અને ફાર્મ હાઉસ હોય, જે ઝોન બદલ્યા છે એ તમામની તપાસ થઈને સાબરમતી નદીના કિનારા ખુલ્લા કરાવે એવું એક એક વડોદરાવાસીની માંગણી છે.
તે આજે વિશ્વામિત્રી નદીના કિનારા ખુલ્લા કરાવે એવી માંગ છે. સાથે સાથે વાત કરીએ તો મોટી સંખ્યામાં જે લોકો છે આ પણ જન આક્રોશ છે તે જોવા મળે છે. તેમજ સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે પણ ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે, બિલકુલ ગણાવી શકાય નહીં તેવી જાહેરાત કરી છે. તેને લઈને પણ હાલ તેમણે કહ્યું કે સરકાર છે તે યોગ્ય સહાયની જાહેરાત કરે, કારણ કે જે રીતે આ એક જાહેરાત છે તે માત્ર લોકો માટે લોલીપોપ છે. જે રીતે લોકો સુધી સહાય પહોંચવી જોઈએ તે રીતે પહોંચતી નથી અને તેને જ લઈને આજે કોંગ્રેસના જે મોવડી મંડળના જે નેતાઓ છે, વિરોધ પક્ષના નેતા છે, તે તમામ લોકો છે તે આજે વડોદરા ખાતે પહોંચ્યા છે અને તમામ પૂર અસરગ્રસ્ત લોકો છે તેમને નુકસાન થયું છે તેમને વળતર આપવાની પણ માંગ કરી છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.